મોરબીથી સિત્તેર કિલોમીટર દૂર આવેલ થાન પાસે વજરિયા ગામના તમામ પરિવારના સભ્યો ઘરના દુજાણાના દહીં, દૂધ અને ઘી અને ઘીના બનાવેલ લાડવા અહીંથી પસાર થતા પદયાત્રીઓને હાથ જોડીને ભાવ સાથે આગ્રહ કરીને પ્રસાદ લેવા જણાવે છે. વજરિયા ગામમાં મહત્તમ લોકોનો વ્યવસાય ખેતી અને પશુપાલન છે. છેલ્લા પંદર વર્ષથી આગામી એક સંપ કરીને મોરબી માળિયા મિયાણિયા હાઈવે ઉપર દાદા શ્રીનગરના પાટિયા પાસે માતાજીની સ્થાપના કરીને સેવાનો કેમ્પ શરૂ કરી સેવા આપે છે. તેમની આ પરંપરા જાળવી રાખી અને આ વર્ષે પણ સેવા કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં દરરોજ પચાસ માણસો વજરિયાથી આવે છે અને જાય છે, જે દૂધ, દહીં, ઘીના વાસણો લેતા આવે છે અને કેમ્પમાં છાશ અને ચોખા ઘીના લાડુ બનાવે છે, જે પદયાત્રીઓને આગ્રહ કરીને જમાડે છે. આ કેમ્પમાં પીરસવું, રસોઈ બનાવી, એઠા વાસણો સાફ કરવા જેવી સેવા આપીને લોકો ધન્યતા અનુભવે છે. વજરિયાથી આવેલા બે મહિલાઓ દંડવત કરીને કેમ્પ સ્થાપન કરેલા માતાજીના મઢી સુધી પહોંચ્યા હતા. અહીં સંગીત સતત વાગી રહ્યા છે, જેમાં ગરબા હોવાથી પદયાત્રીઓ રમવા પણ લાગે છે. એકંદરે હાલમાં કચ્છમાં જતા દરેક રોડ ઉપર માનવ મહેરામણ ઉમટી પડી રહ્યો છે, જે માતાના મઢ જાય છે તો ઘણા ભાવિકો સાયકલ પર નીકળ્યા છે.
અમારું ગામ વીજળિયા છે. અમે અહીંયાથી અહીં સેવાભાવ અર્થે નીકળીએ છીએ ને અહીં સેવાભાવ અર્થે પંદર વર્ષથી કેમ્પ કરવી છીએ. અમારે અહીંયા સવારના પહોરમાં શિરામણ હોય, બપોરો હોય ને રાતે વાડું હોય, બધું દેશી પ્રસાદી અમે રાખી છીએ અને પગથી માથા સુધીની દવા કરવી છીએ. સૌની મનોકામના માતા આશાપુરા કરે અને અમને આવીને આવી બધાને પ્રેરણા કરે વીજળિયા ગામ આખાને, અને સૌનો અમને આભાર મળે, તમારો લાભ મળે હો.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.